અંદર ના ઉડાણ ને કોક વેધુ ને કરાયો વાદ આને સોરે નો ચિતરાય સિતની વાધુ શંકરા ક્યાં જઈને કરીએ તમારો જે ભાવ છે જે પ્રેમ છે લાગણી છે ને એની મજા છે મિત્રો પ્રેમ ને વાચા હોત તો જગત જોગી બની જાત હલકી ને હિમાલે જાત પછી ભગવા પેરી ભુદરા અમારે તો જે કાઈ વાહપુરસો અમને જે કાઈ પ્રસાદી આપી છે અમને જ્યાં બોલાવે છે યા અમે દિલથી વાણી કરી જેટલું આવડે એટલું

અને ભાભી અને સ્ત્રી ચારિત્ર કરી અને બાપુ અપાવે અમારો ક્ષત્રિય સમાજ અને મેં હમણાં કીધું બાપુ બેનું છે ને બેનું બેનો કોઈ વિરોધ નથી કરતો પણ બેનું ધારે ધારે કરે હા પુરુષ સૂકો પડી જાય બેન જયારે બાપુ હાથમાં લગામ લે ને તેથી મુશીઓ લંબુ ઠરતા હોય ને તો એ પાછો પડે એ ઓઢા આમ બાપુ પવિત્ર હોવા છતાં એના ભાભી એને સ્ત્રી ચારિત્ર કરી અને મોટા ભાઈ પાસે દેશ વોટો અપાવે મોટા ભાઈ કે છે કે હવે તું મારા રાજના ઘોડાના ડાબલા ફરે એટલી જગ્યામાં તારે રહેવાનું નથી તું આથી ગયો જા અને ઘોડા ઉપર બાપુ વળાંગ છલાંગ મારી અને છલાંગ મારવા ટાણે ઓઢા જામે મોટા ભાઈને કીધું મોટા ભાઈ મને ખબર છે તમે સ્ત્રી ચારિત્રમાં આવી ગયા છો પણ હું સાચો છું ખોટો છું સાથી ચીરીને બતાવી ન હતું પણ આજ મારી ભાભી મને દેશવટો અપાવે છે પણ તમને કાંઈ ન અપાવે એનું ધ્યાન રાખજો એમ કાંઈ ઘોડો લઈને નીકળી ગયો અને ઇન્દ્રની અપસરા હોથલ પદમણી બાબુ જેને વરવા માટે ખનગનાટ કરતી હોય એ કેટલો પવિત્ર હશે કે જ્યાં ઇન્દ્રની અપસરાયું જેને વરવા માટે તૈયાર હોય એ હોથલના લગ્ન થાય જે અમને જખરો બે દીકરા થાય

કોઠા જામ પાસે આવી ને ખભે હાથ મૂકીને કે છે દરબાર દરબાર આવડો મોટો શું આપ ફાટી ગયો તમે રોવો છો તેથી આવડા લુતો લુતો એક દરબારનો દીકરો એમ કેતો હોય કે કાઈ નઈ આ મોરલા બોલે છે ને આ હાડ આવ્યો આ વીજળી આપને જીરે અને મને મારો વતન યાદ આવ્યો મને મારો દેશ યાદ આવ્યો મને મારો કસડો યાદ આવે મારી ભાભીએ મારી માથે સ્ત્રી ચારિત્ર કર્યો આજે મને મારો કનડો ડુંગર યાદ આવે કચ્છ યાદ આવે અને પછી એમ

એ બાબુ જબરજસ્ત છે કારણ કે આપણી ગત ગંગા મહાધર્મની તમને થોડીક વાત કરું કે ગત ગંગા છે ને એ જેસલ તોરલ રૂપાદે માલદે કતિભાઈ હુરણભાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીયો કોટવાલ ડાલીભાઈ રામદેવજી હાલો હુરો વણવીર ઢોંગો નીરલ કુંભો આ બધા ગતના ગોઠી હતા ગત એને કહેવાય બાપુ જો પેલા યુગમાં હરિશ્ચંદ્ર રાજાએ પાઠ માંડ્યો મહાધર્મની વાત કરું જો કે ખબર છે બધા ને આ તો જીવનમાં ઉતારવું નથી મુદ્દો એ છે અને જો જીવનમાં ઉતરી જાય તો અમારું ભાંગી જાય એટલે જીવનમાં ઉતરે એવુંય નથી મહાધર્મનો પાઠ પેલા એમ કહેવાય કે પ્રહલાદે માંડ્યો હરિશ્ચંદ્ર માફ કરજો પેલો પાઠ પ્રહલાદે માંડ્યો સોનાનો પાઠ કર્યો હતો અને હાથી ને લાવ્યા હતા બીજા યુગમાં હરિશંદ્ર રાજા એ પાઠ કર્યો ચાંદી નો પાઠ કર્યો અને ઘોડો લઈ આવ્યો હોના કરતા ચાંદી ઘટી અને હાથી કરતા ઘોડો ઘટ્યો ત્રીજા યુગમાં ધરમ રાજા એ પાઠ કર્યો ત્રાંબા નો પાઠ હતો અને ગાય ને લઈ આવ્યો ચાંદી કરતા ત્રાંબુ ઘેટ્યો અને ઘોડાથી ગા ઘટી ચોથા યુગમાં બલિરાજા ને લઈ આવ્યા એ બલી રાજા એ પાટ માંડ્યો એ માટીનો પાટ હતો અને અજીયા કેતા બકરી લઈ આવ્યા અને બકરી બેઠી નથી એ યાથી ઘટી ગયું બરોબર અને યાથી પાટની પરંપરા બંધ થઈ ગઈ બલીરાજા વખતે બંધ કર્યો કે હવે આમાં કારણ કે કઈ કિરાડ પડી છે નગર તો બંધ નો થાય અને હું તો એમ કહું છું

સમુદ્ર મંથન મંથકથીઓને જ્યારે ઝેર ભોળાનાથે કંઠમાં રાખ્યું અને નીલકંઠ કહેવાય ગયા એ મહાદેવ મારપુ ઋષિને ખબર હતી કે આ જે ઝેર આ ઝેર જે જીરવી હકે ને એ જ મહામંત્રને જીરવી હકે ભોળાનાથને આવ્યો ભોળાનાથે પારવતીને નો આવ્યો બહુ આજે જે કરીને કે એ બીજા યુગમાં રામનો અવતારમાં ભોળાનાથ રામે કીધું કે હજી તમને નો અપાય કે કેમ કે તમે લખપર રેખા ટપી ગયા હતા

બહિરા બાપુ મેં કીધું માનતા નથી એકલો મૂકી દે કૃષ્ણ પરમાત્માએ કીધું હજી તમે પાસ નથી હજી તમને ધર્મ ની વાત નો કરાય તો કે હવે કે રામદેવ અવતારમાં રામદેવ અવતારમાં આપણું ઠેરલી નગર મોરબી રાવત રણસી ને હોય ગતગંગા બેઠી હોય અને મહાધર્મ ની વાત હોય અને રામદેવજી બાપાને ને વાયક આપે અને વાયક ઝીલ્યું અને વાયક ઝીલવામાં બાપુ સ્ત્રી ને પુરુષ ને જવાનું હોય જતી સતી ની વાત કારણ કે મહાધર્મ વાત છે ને પોરબંદર થી માંડીને પરભૂતિ તમે અહીંયા જાઓ ને તો મહાધર્મ કોને કહેવાય આવડા છોકરાને આપણે જવાબ નો આપીએ કે શું કામ કૃષ્ણ ને સુદામો અહીંયા થયો હતો અને સુદામ બાપુ એ ધરતી ઉપર હાલ્યો છે ને એટલે મહાધર્મ ની વાત જાણવી હોય ને તો પરત બાપુ પોરબંદર સુધી આટો મારજો કોઈ ખબર પડે તમને મહાધર્મ કોને કહેવાય કે પુરુષ ને જવાનું હોય અને રામદેવજી બાપા નેતલદે ને કહે છે કે આપણે આ તારીખે ઠેલડી નગર જવાનું છે રાવત રણસી ને પરમોદવાનો છે તેથી બાપુ નેતલદે તૈયાર ન થયા કે તમારે જ્યાં રખડવું ત્યાં રખડો હું નહીં આવ્યો રામદેવજી બાપા વિચાર કરે છે કે આ ચાર યુગ વી આઈ ગયા હજી આના આંખ નથી ઉગડતી હવે આપણે બે દેમાં શું માણાને રેડી એક જે આપણે ઈશ્વર કહે છે જેને ભગવાન કહે છે એના બૈરા હતા એમને નો ટપા પડે આપણા બહેરા ને ટપ્પા પડે પણ છતાં આપણે મેં હમણાં કીધું જે હોય નિભાઈ લેવાય આપણે એમ કેમ કેતા દીજ એટલે આપણે આપણે ઘા બધું દેખાય છે દીજ છે રાજકોટ એટલે અહિયાં દાણા જોવું એવું થાય એટલે આજ પાડવી પડે રામદેવજી બાપા વિચાર કરે છે કે વાયક છે આ મારી આવશે નહીં અને હું ગતમાં જઈશ તો ગત આખી મને પૂછશે તો મારે જવાબ શું દેવો અને મેં હમણાં વાત કરી એમ બાપુ બૈરું ભડકા થાય એવું હોય તો શું બહાર લઈને આપણે વાત કરીએ સારું માણા હોય ને તો જ બાપુ જીવ અડધું હંગીને કહેવાય

એક મિનિટના પંદર એક કલાકના નવસો બાર કલાકના દસ હજાર આઠસો ચોવીસ કલાકના એક બે હજારને સોસોસ થાય ગણવા હોય તો ઘણી તુજો બેઠા છે આ ગંગા સતીનો પરફેક્ટ હિસાબ આ સ્વર છે ને ઈજ ઈશ્વર છે બીજો કોઈ છે નહીં અને કોઈને ભેગો થયોય નથી અને કદાચ તમને થાય તો મને ફોન કરજો ઈશ્વર છે ને આ સ્વર છે ઈજ ઈશ્વર છે બાકી કંઈ છે નહીં આખી દુનિયામાં રખડો અને તમારું કામ ન થાય

અને અહીંયા જો વાત ઉપર ધ્યાન આપજો રામદેવજી બાપા બોલ્યા ને રામદેવજી બાપાએ કીધું કે સ્ત્રીને ને પુરુષને જવાનું હોય જો એમ કીધું હોત ને કે પતિ પત્નીને જવાનું હોય તો ડાલેબા રહી જા જો આ શબ્દની મારામારી છે રામદેવજી બાપા કહે છે કે એમાં સ્ત્રીને ને પુરુષને જવાનું હોય અને તારી બા ના પાડે સ્ત્રી પુરુષ કીધું ને બાપુ ડાલેબાએ કીધું એ કે સ્ત્રી પુરુષ ને જવાનું હોય મારી બા ના પાડતા હોય તો તમે પુરુષ છો હું સ્ત્રી છું નો હાલુ તેથી બાપુ રામદેવજી બાપાની આંખમાં આંખ આવી ગયા કે તું હાલ કરી પણ દુનિયા શું વિચારશે આ તો તેદીએ નડ્યું છે આજ નડ્યું એવું નથી હમણાં પ્રકાશભાઈ ભજન કર્યું હતું ને ગોપી ભરતરી નું અમારી સંગાથ એ નહીં તમે દુનિયા ઓળું વિચારે ભરતરી જો તે દી નડ્યું એટલે આ તો બધું માથા કડવાળું છે ડાલીબાઈએ વિચાર કર્યો કે સ્ત્રી અને પુરુષને જો વાત હોય તો સ્ત્રી હું છું અને પુરુષ તમે છો મારી બા નો આવે તો કઈ નહિ હું નો આલું કે દુનિયા શું વિચાર છે કે તારા પેટનું જો પાણીનો ઓલે તો તારો ઢેસણ દબાય ન હું બેસ બાપુ જો આ નેતલ દે રહી ગયા ને ડાલીબાઈ કરી ગયા માં ધર્મને વાત મગજમાં બે એવું જ નથી કરવાવાળા કરી જાય આ આ આ પીપળીની વાત તમને કો કાલ સવારની વાત 50 થી 60 વર્ષની સવારામ બાપા

ત્રાજવું લઈને બેઠો છે કોઈને જો વેમ હોય ને તો ખોટી વાત તમે ખોટું કરતા હોય ને તો એને ખબર છે તમે આવડું મોટું આયોજન કર્યું શામાં પાંચ પચીસ રૂપિયા આપ્યા હોય ને તો એને ખબર છે